આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે. એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે. ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે. આજે તમે મને બતાવો, કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે? બતાવો મને. તમે સચિવાલયમાં જશો, આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો. તમે હાઈકોર્ટના જજની યાદી જોઈ લેજો. તમે ઇન્ડસ્ટ્રીયલના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો. તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી બજેટમાંથી અમૃત મહોત્સવો કાઢે છે, વિકાસ મહોત્સવો કાઢે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇફાઓ કરે છે. ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને બે હજાર સત્તાવીસમાં ઉખાડીને આપણે ફેંકી દેવાની છે.